નમસ્કાર મિત્રો, હું છું જય વસાવડા અને અમદાવાદની અંદર ઘણા વર્ષોથી હું નેશનલ બુક ફેર જે થતો હોય છે એમસી દ્વારા એમાં આવતો જોઉં છું. પણ આ વખતે વિશેષ આનંદના સમાચાર એ છે કે 2024માં અત્યારે અમદાવાદમાં બહુ જ સરસ મજાનો ઇન્ટરનેશનલ બુક ફેર ચાલી રહ્યો છે. નેશનલ બુક ટ્રસ્ટના સહયોગથી ચાલતા ઇન્ટરનેશનલ બુક ફેરમાં, જે સાબરમતી રિવરફ્રન્ટ ઉપર ચાલે છે અને 8મી ડિસેમ્બર સુધી ચાલવાનો છે, એમાં છેલ્લા દિવસે રવિવાર 8મી ડિસેમ્બરે સાંજે 5 વાગે હોલ એની અંદર સાબરમતી રિવરફ્રન્ટ ઉપર હું આવવાનો છું, વાતો કરવાનો છું અને તમારા બધા સાથે સાંજે 5 વાગે એની અંદર જે સેશન લેવાની છે એનો વિષય પણ બહુ મજાનો છે, વાંચન અને વિચારના એવા અડ્ડાઓ કે જે શાળા વગરનું શિક્ષણ પેદા કરે. તો બસ એના વિશે આપણે વાતો કરશું અને તમે બધા આવો, મળીએ 8મી ડિસેમ્બરે મારા પ્રિય શહેર અમદાવાદની અંદર આ વખતે ઇન્ટરનેશનલ બુક ફેરમાં.